અસલામ વાલેકુમ, I hope તમે બધા મજામાં જશો. તો અત્યારે અમે લોકો ફાઇનલી નીકળી છીએ રાજકોટ માટે. અત્યારે આપણી જોડે આવી ગયા છે મેરા સાથી. તો ચાલો, બેવા દ્યો, બેવા દ્યો. તો ચાલો ગાઈસ, આપણે નીકળી જાય અત્યારે રાજકોટ માટે ને કોણ કોણ આવે, કોણ કોણ નહીં, એ તમને દેખાડી, જોતા રહો. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ જામનગર ને અત્યારે અમારી હારે આવી ગયા છે એવા જામનગરના ખૂંખાર ભાઈ અમારા સાજીદ સાટી. તો ગાઈસ, એની ફોર વ્હીલમાં અમે લોકો બેસી ગયા છીએ ને અત્યારે અમે ફાઇનલી જાય છીએ રાજકોટ. હજી એક આવે છે જે 25,000ના દિલ ઉપર રાજ કરવા વાળો અમારો ભાઈ મકુ મકરાણી.
મકુ મકરાણી. દાડો બેઠો કે નથી બેઠો?
નહીં બેઠો, રાજકોટ વી દાદા.
આજે રવિવાર છે એટલે.
હા.
ગાડી ધોરવશું ને આજે આપણી.
હા, તો ગાઈસ, તમને કીધું હતું ને, આવી ગયો માણસ. વાલેકુમ સલામ. હું એ મકુ?
आपने बहुत देर कर दी.
એમ ક્યાં ના આવી ગયા? આ જો ને, સારું આમથી આમ કરે કઈ ગુનો.
હાલો.
હાલો. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અત્યારે ગાડી સર્વિસ કરાવવા. હા, ગાડી સર્વિસ. હાલો, ફોટો વાળજો. હાલો, સ્માઈલ, બોલો ઘી. હા, ઓકે, હાલો. ये क्या हुआ? હું એવું પાછો ગાવું એવું ને ગાઈસ કે સ્ટ્રાઇક આવી જાય.
જરૂર નથી, તું મુંબઈ જા.
ક્યાં જાવ?
ઇન્ડિયન આઇડલમાં જા.
હા, પછી?
તું સિલેક્ટ થઈ જઈશ એમાં.
ઇન્ડિયન આઇડલમાં જા, અહીંયા બેઇજ્જતી કરીને પાછો.
ના યાર, બેઇજ્જતી ના થાય, એનો વોઇસમાં છે ને દર્દ છે. ઓલા ફિલ્મમાં નતું આવ્યું?
મરેલો એવો વોઇસ છે. બઘી.
બગીતલા.
તો ચાલો, ગાડી સર્વિસ કરીને ડાયરેક્ટ ફાઇનલ આપણે નીકળી જાય જલ્દી ફટાફટ. હવે હું અહીંયા બધા લોકો વેટ કરે, આપણા ભાઈબંધ, દોસ્તાર, કલેજા, પરમ મિત્ર બધાય. હાલો, એ સાદલા, બોલ ઘી. એના એ બોલ ને ઘી તો ખુલે અહીં સ્માઇલ છે. કર કર કર, બોલ ઘી, બોલ તો. હા, તું બોલ ઘી, બોલ.
કી.
નારાયણ.
ના છે બા.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અત્યારે ગાડી સર્વિસ કરાવવા.
સાહિલભાઈ, સાહિલભાઈ.
હા, ગાડી સર્વિસ.
Big fan.
હાલો, ફોટો વાળજો. હાલો, સ્માઈલ, બોલો ઘી.
પડી ગયો?
હા, ઓકે, હાલો. ये क्या हुआ? હું એવું પાછો ગાવું એવું ને ગાઈસ કે સ્ટ્રાઇક આવી જાય.
જરૂર નથી, તું મુંબઈ જા.
ક્યાં જાવ?
ઇન્ડિયન આઇડલમાં જા.
હા, પછી?
તું સિલેક્ટ થઈ જઈશ એમાં.
ઇન્ડિયન આઇડલમાં જા, અહીંયા બેઇજ્જતી કરીને પાછો.
ના યાર, બેઇજ્જતી ના થાય, એનો વોઇસમાં છે ને દર્દ છે. ઓલા ફિલ્મમાં નતું આવ્યું?
મરેલો એવો વોઇસ છે.
બઘી.
બગીતલા.
તો ચાલો, ગાડી સર્વિસ કરીને ડાયરેક્ટ ફાઇનલ આપણે નીકળી જાય જલ્દી ફટાફટ. હવે અહીંયા બધા લોકો વેટ કરે, આપણા ભાઈબંધ, દોસ્તાર, કલેજા, પરમ મિત્ર બધાય. હાલો એ સાદલા, બોલ ઘી. એના એ બોલ ને ઘી તો ખુલે અહીં સ્માઇલ છે. કર કર કર, બોલ ઘી, બોલ તો. હા, તું બોલ ઘી બોલ.
કી.
નારાયણ.
ના છે બા.
तो गाइस, हमारी गाड़ी इधर वो सो रही है और हम लोग इधर पार्टी कर रहे हैं। क्या कर रहे हैं? पार्टी कर रहे हैं।
का फाइनल देख रहे हैं।
બિગ બોસ, બીબી બોલવાનું, બીબી શું?
बीबी बीबी हाउस ग्रैंड फिनाले.
હા.
फरहाना को वोट करो और तुम वो वीडियो अपलोड करेंगे तब तक तो फिनाले पूरा हो चुका होगा।
ખલ ખલ ખલ. તો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ગેબન સાપીની દરગાહે. તો અંદર જાય, દુઆ સલામ તમને કરાવી, અમે દુઆ સલામ કરતાવી. તો એન્ડ સુધી જવું મજા. શું કહીશ માકુ?
બસ દુઆ સલામ કરી, દિલને તસલ્લી મળી ગઈ, બહુ સુકૂન મળ્યું.
લાણ વેચાઈ.
ક્યાં?
હાલ હાલ.
ક્યાં?
ક્યાં ક્યાં જા તો કરી આગળ. તો ગાઈસ, અમે દુઆ સલામ કરીએ એવા ગેબન સાપીની દરગાહે. દુઆ સલામ કરીને અમે લોકો નીકળી. હવે I don't know ક્યાં જાશું, બટ ક્યાંક તો જાશું.
જાસી અટલ સરોવર.
અટલ સરોવર.
હારી હારી, અહીંયા જ, અહીંયા જ એટલે.
તો ગાઈસ, અટલ સરોવરે જઈએ. અટલ સરોવરે જઈને અહીંયા વિડીયો શૂટ કરશું. વિડીયો શૂટ કરી. હે નિયાદ નથી તો મારશો.
ત્યાં જ છે ને પેલો.
લઈ લે બાપુ, ફોન લઈ લે.
તો ચાલો ગાઈસ, જઈએ, વિડીયો શૂટ કરીએ, સેલિબ્રિટી આવી દેખાડીએ.
ઓરે લાણ કરવા દે.
જાઓ જાઓ જાઓ, લાણ જ ખપે
હા, તું બંધ કર ને, એમાં ખાવાનું કરીએ યાર.
હાલ હાલ, આગળ જઈએ. ઓ ફેર આવ્યો.
અસલામ વાલેકુમ ભાઈ.
હા, વાલેકુમ સલામ. હું એવા બસ સારું છે, અલહમદુલિલ્લાહ.
આ શું છે ભાઈ? હા, બસ મોજ છે ભાઈ. તમારે હમણાં છેટ આવ્યા તો હવે શું આવ્યા?
હમણાં આવ્યો, ખાવા આવ્યા.
પાછા આયલા જાઓ.
એ તો જાણે ઇન્ટરવ્યુ દે ન હોય, હમણાં જ આવ્યા.
હે
એ હવાનો અહીંયા જ ઓલાઈ છે.
હે
હા, પગમાં આવ્યો છે.
એ માણસો બેઠા, એ માણસો બેઠા એમાં.
ના ના, ચાલુ થઈ ગઈ છે ભાઈ.
ઘરે કોઈ નથી સાચવતું.
એ બેઠા જો.
હા, ચાલુ થઈ ગઈ છે.
તું તને શું પોલિયો થઈ ગયો આખુંમાં શું?
ગઈ રવિવારે ચાલુ થઈ ગયું હતી.
એ બેઠા જો, આમાં અંદર માણસો લ્યો.
હા, એ બેઠા લાલ કલરમાં, લીલા કલરમાં, લાલ કલરમાં, પીળા કલરમાં.
લીલા કલરમાં જો, લાલ કલરમાં જો.
એ સેન્ડલ તો જ હોય.
આ બ્લોક બંધ કરે, ફોટા પાડવા એ મારે.
મને ખબર જ હતી તું. લે ये शुरू होते ही खत्म हो गया.
પરે પરે.
હાલ હાલ લઈ ગયો.
1 હમલા અચાનક હુઆ થા.
તો
3 સ્ટાર્ટ.
બહુ ચર્ચા થાય તારી. પૂરું
વરી પૂરું.
સ્ટાર્ટ કરી કે ઉભો રે. તારા જેવા મરદ બનવા વાળાને અમે ચંપલ મૂકીને ભાગતા જોયા છે.
શું કેવું તમારું?
ભાઈ, હું તમને સવાલ પૂછવા માંગુ છું, તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
ના ભાઈ ના, પ્રોબ્લેમ શું હોય?
જિંદગીમાં બે પ્રકાર માણસ. અરે
બે પ્રકારના માણસ બનવા માંગતા હોય, એક કોઈ કરોડપતિ, એક કોઈ લખપતિ. તમે શું બનવા માંગો છો?
ચલો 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 ચલો.
હાલો.
સિમ્પલ સી યાર.
ભાઈ, હું તમને સવાલ પૂછવા માંગુ છું, તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
ના ભાઈ ના, પ્રોબ્લેમ શું હોય?
જિંદગીમાં બે પ્રકારના માણસ બનવા માંગતા હોય, એક લખપતિ, એક કરોડપતિ.
હા,
તમે શું બનવા માંગો છો?
હું તો તમારા હાથ જોડીને વિનંતી કરું છું, મને ખાલી કોકનો પતિ બનાવી દો. બહુ કંટાળી છું હવે.
હાલો, આપણો છેલ્લો વિડીયો.
આ ક્યાંક તો કરાવો.
મારું એ નથી થતું ભેગું, મારા સામે ના જો. નહીં કરવું.
તો ગાઈસ, અમે લોકો બધા ભાઈઓ અહીંયા વિડીયો બનાવી. જો
એ ભાઈ, પછી આમાં હારા ઓલું નહીં કરે ને, વિરોધ નહીં કરે ને.
ના ના, આમાં તો વિરોધ થાય,
જોજો.
દારૂથી છેટો રહેવાનો.
હા, હાલો મકુ,
દારૂ છે.
હા, દૂરથી સલામ, દર ખાધી મગની.
હું કેસ તું?
આગળનું સમજી જાઓ.
હા,
આગળ શું આવે?
સમજે ને?
વાળ કરી દેવું.
હાલો, તો આપણા બધા ભાઈઓ અહીંયા
મ્યુટ કરી નાખજે.
વિડીયો શૂટ કરી ને હવે I think અમે ગામમાં જાશું તો તમને દેખાડશું, એટલે એન્ડ સુધી જોજો, મજા.
દાર ખાધી મગની, ભાત છૂટાઈ ગઈ.
બે
1 2 3 સ્ટાર્ટ.
આ બકુડા શું વિચારે છે?
અરે એ વિચારું છું કે મારા મમ્મી મને કેટલો પ્યાર કરે.
એ તો બધાને કરતા જ હોય.
પણ મારા મમ્મી તો છે ને બહુ વધારે જ કરે.
ઓહો, ઈ કેમ
અરે મારા મમ્મી છે ને દુવામાં રોજ માંગે છે કે મારા જેવી ઓલાદ બીજા કોઈને ના દે. વિચાર કેટલું પ્યાર કરતા હશે. મારી માં તો માં જ.
આવી માં?
હા રાજાભાઈ, હું કે રાજાભાઈ?
રામ રામ ભાઈ.
રામ રામ. શું કે મારો ભાઈ?
સાહિલભાઈ અમારા રાજકોટમાં પધાર્યા અને અમને મહિલા છે ભાઈ.
લવલી ગેંગના ઓલા ઓનર લવલી રાજા હો ભાઈ.
કરી નાખે ને મસ્તી. આ તમે પિક્ચર બનાવો, બ્લોગ બનાવો?
હા, સાચું જ છે. વ્લોગ બનાવી.
હું તો પિક્ચર બનાવું ભાઈ. મને બ્લોગ નથી ગમતા, મને એના પિક્ચર જ ગમે.
20 20 30 30 મિનિટના કા?
ભૂકા જ કાઢ નાખવાના, હાલે ચાલે ખેંચી જ લેવાનું થાય.
હા,
રાજકોટની બજારમાં ગાંડું કરી નાખવાનું.
તો આપણે
અને અમારા જામનગરના તો છે જ અમારા વિરાજભાઈ.
ફોટો ખેંચતા હોય.
આમને ચાલુ જ રાખજો અને પછી અમે સ્ક્રીનશોટ પાડીને સ્ટોરી મોકલી.
જાઓ ચાલ નીકળે. હા, તો આપણા બહુ નસીબ સારા કહેવાય.
આને બતાવજો,
ઓય
હા
આમાં ભેગું આવ્યો હે. આને હું માનતું નથી પણ એને મારા વ્લોગમાં મોઢા બહુ હંતાડે.
મોઢા ના સંતાડો યાર તમે. મોઢા સંતાડો કેમ ભેગું થાય?
તો આપણા નસીબ સારા કહેવાય કે રાજકોટની બજારમાં આપણે લવલી રાજા મળી ગયા.
ના મળ્યો નથી, હું તમને ગોતતો ગોતતો આવ્યો.
બસ ને કનાઈ ગઈ ને મસ્તી.
ખોટું ન બોલવાનું, હું તમને ગોતતો ગોતતો આવ્યો.
આ તો અમે સામેથી ફોન કર્યો કે લવલી રાજા પ્લીઝ યાર એક ફોટો પાડવો હોય તમે આવો ને યાર અમારી પાસે.
હું સાહિલભાઈ પાસે ફોટો પડાવીશ, પછી વિરાજભાઈ પાસે, આ બધા ભાઈ વાળા ફોટા પડાવીને
એટલે અમારા ભાઈ અમારી પાસે આવ્યા એ.
બધા ભાઈ છે.
મેકવાનો.
આના રે ફોટો પડાવો.
પડાવવાના જ હોય ને, એમ કઈ હોય વર્તે જ ને ભાઈ. બીજી બે બે ત્રણ વાર મુલાકાત થઈ.
આ ફેર બીજી વાર, બીજી વાર.
અટલ સરોવરે મહિલા હતા ભાઈ.
હા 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 હે હા 2006માં.
ક્યારે આવ્યો સાહિલભાઈ? ક્યારે આવ્યો?
હવે થોડો કોપ કેમેરા વાત કરી લો.
એમ નથી કેતો કેટલા વાગે રાજકોટમાં આવ્યા એમ.
હા તો એમ તો 5:30 એક વાગે આવ્યા.
તમને ફોન કર્યો તો એન્ટર થયા હતા.
હા એન્ટર થયા હતા હજી.
અને મોડેક તો નીકળ્યા છે.
ચાલો ભાઈ વારે થોડીક વાતચીત કરી લઈ અને ક્યાં જાય એ પણ તમને આગળ દેખાડીએ.
વહેલા જ નીકળ્યા હતા, પહોંચતા પહોંચતા મોડું. અમે વહેલા જ નીકળી ભાઈ.
એટલે ઓ સાજીદભાઈ, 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 તો અમે લોકો અહીંયા બધા આવ્યા હતા કુનાફા ખાવા.
મગે ધક્કો મારનો.
આ લઈ આવ્યો.
ચીકી ચીકી ચીકી.
શું એ ચીકી?
જી અમે ઘર લગી નહીં પહોંચવા દે, સુણ બોલાવી દેશી રસ્તામાં.
હા ખુલશે તો ખરી હો.
લો
હા હું એ તમે લોકો ગાઈસ અહીંયા બધા ભાઈ કુનાફા ખાવા આવ્યા.
એક બોક્સ તો નીકળશે.
કુનાફા ખાઈને હવે અમે લોકો જશું. I don't know,
આજે આ તે જોયું હોય કોઈ દી, તે નહીં જોયું હોય,
અકડો ખાઈ જ ને
નહીં જોયું.
તે નહીં જોયું હોય.
અકડો દઈ દે ભાઈ, બીજો પેટમાં નકો દુઃખ નો તો
હાલો ગાઈસ,
આ તે જોયું હોય, આ તે જોયું, તે નહીં જોયું હોય.
ના ના આવું આવું હું જોતો જ નથી. આ ચીકી એટલે એ આ પેલી ફેરે જોયું, ખબર હે. ચાલો કુનાફા ખાઈ લઈ ને નીકળી, દેખાડી તમને આગળ.
કાન ગળેલો ના હોય.
તો ગાઈસ અત્યારે અમે લોકો બધા આવી ગયા છીએ એક સેલિબ્રિટી પાસે, જે લાખો દિલ ઉપર રાજ કરવા વાળા છે, જેના ફોલોવર લાખોમાં છે. આનું નથી કહેતો, આ માણસનું નથી કહેતો. હું આવ્યો, જન્નત દીદી આવ્યા. હેલો જન્નત દીદી.
પ્રેમી જૂઠે હોતે પ્રેમી.
પ્રેમી જૂઠે હોતે, you are right. હા મેરાજી આવ્યો અહીંયા.
હું રાજકોટ નથી.
અમે એકચ્યુઅલીમાં વિડીયો બનાવી રહ્યા છે, વિડીયો માટે સોચી રહ્યા છીએ, પણ તું તારા વ્લોગમાંથી ફ્રી થઈ જા પછી તું કંઈક માઇન્ડ આપ અમને.
હા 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 તો જન્નત દીદીને અત્યારે વિડીયો શૂટ કરવાના છે, તો વિડીયો શૂટ કરી અમે. આ મેરાજ આવ્યો છે જામનગરથી, ચકેડ
મારું નવું નામ શું છે?
ચીનથી આવ્યા એ દીદી. જે અમે લોકો Country change કરી નાખી એ દીદી, ઘરે બેઠા બેઠા કન્ટ્રી ચેન્જ કરી નાખી.
My new name is Chini, not a Chini.
અપડેટ માર્યું એ.
અપડેટ અપડેટ ચીનથી આવ્યા એ દીદી. હવે જન્નત દીદીને હવે કાંઈક અલગ નિકનેમ દેવું પડશે.
શ્યાવ મ્યાઉ.
શૂટ તો એવા જ નામ કરે, કેમ કે હેર જ એવા એને કટ કરાવ્યા એને, એટલે ચીનના બધા નામ હોય ને એવા જ શૂટ કરે.
ન્યૂ લુક કહેવાય આને. શું કહેવાય? new Look.
New look.
હા,
એજ્યુકેટેડ વાળા નથી ને દીદી અમે, એટલે
લોકો ઓલો શું હતું ભાઈ, હું તમને એક સવાલ પૂછું.
અમે વિલેજ બોય એટલે.
ખુરશી પણ એમ પાઈ હો, જાણે કોકના લગનમાં ન આવ્યા હોય ખાવા.
હે
આનો આ એક વિડીયો બનાવ્યો.
તો અત્યારે લોકો મકુન આમ બધા બેઠા છે. ચાલો, વિડીયો શૂટ કરી લઈ જલ્દી દીદીનું અને પછી અહીંયાથી અમે વિદાય લઈ. તો ચાલો, તો દેખાડી તમને. હેલો ગાઈસ, હેલો હેલો, हम आ गए नदीम भाई के एक इधर. सलाम वालेकुम.
વાલેકુમ સલામ.
क्या है, खैरियत? તો આપણે નદીમભાઈની આવી ગયા છીએ. નદીમભાઈની સ્પેશિયલ મળવા, રાજકોટથી નદીમભાઈને મળવા આવ્યો. હે, તો અમે લોકો અહીંયાથી નીકળી ગયા ને અત્યારે અમે લોકો આવી ગયા ને પડધરી પહોંચ્યા છે ને હવે જાય છે અમે ઘરે. નદીમભાઈ અમને પડધરી ભેગા થઈ ગયા, ચા પી ગઈ. હવે ગાઈસ, તો હવે ચા પાણી પી અને ઘરે જાય. તો હવે બ્લોગને I think અહીંયા જ હું એન્ડ કરું છું.